શિવજીના અતિ પ્રિય એવા શ્રાવણ માસ તો આજે ત્રીજો સોમવાર છે જેમાં પણ આજે રક્ષાબંધન હોવાના કારણે શિવભક્તોમાં અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે સોમનાથ મહાદેવ મંદિર ખાતે આ સોમવારે પણ શ્રદ્ધાળુઓ છે તે મોડી રાત્રિથી જ મહાદેવના મંદિરે પહોંચી ગયા હતા વહેલી સવારે ચાર કલાકે જ શ્રદ્ધાળુઓની મોટી કતારો મંદિર પરિસરમાં જોવા મળી હતી અનેક શિવભક્તો પગપાળા ચાલતા ચાલતા જ કિલોમીટરો દૂરથી સવારે મંદિર ખાતે પહોંચી મહાદેવ સામે રૂબરૂ થયા હતા ખાસ કરીને આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર અને રજારો દિવસ હોવાના કારણે મોટી સંખ્યામાં બહેનો પણ દર્શને પહોંચી પોતાના ભાઈના લાંબા આયુષ્યની કામના કરી હતી વહેલી સવારે સાત કલાકની આરતીમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચ્યા હતા રીતસરની આરતીની એક ઝલક માટે શ્રદ્ધાળુઓ પડાપડી કરી હતી सोमवार का दिन है आखिरी सावन का सोमवार है और यहाँ आके मन को बहुत ही प्रसन्नता हुई है और मैं पहली बार मैंने प्रथम ज्योतिर्लिंग का दर्शन किया है और मैंने इससे पहले एक उज्जैन का किया था और अभी एक नागेश्वर था ये मेरा तीसरा ज्योतिर्लिंग है और मन को बहुत ही शांति मिल रही है और मैं दोबारा शाम को फिर आऊंग बाबा से सबके लिए सुख शांति घर के लिए और जो मन की इच्छाएं हैं वो पूर्ण करें वो भाई स्वरूप हमारी रक्षा करे और अपना कृपा हम सब पे बनाए रखे यही विनती करिए दर्शन प्राप्त करके और मंगला आरती के दर्शन प्राप्त करके मन को बहुत ही अच्छा लगा और भगवान भोलेनाथ के मंदिर की व्यवस्था इतनी अच्छी है कि यहाँ आके किसी भी भक्त को कोई परेशानी नहीं होती मैंने इतने सारे ज्योतिर्लिंगों के दर्शन कर चुका हूँ लेकिन जो व्यवस्था है यहाँ पे कोई वी कल्चर नहीं है और सबसे अच्छी व्यवस्था पूरे ज्योतिर्लिंगों में सोमनाथ मंदिर की है और पूरी सारी व्यवस्था इतनी अच्छी है कि भक्त को किसी प्रकार की परेशानी नहीं होती तो मंगला आरती के दर्शन करके बहुत ही अद्भुत लगा और भोलेनाथ के दर्शन प्राप्त करके आज सावन सोमवार का आखिरी दिन है और राखी का दिन पूर्णिमा के दिन, दिन दर्शन करके मन को बहुत ही अच्छा लगा और सारे भक्तों भी इतनी अच्छी व्यवस्था है मंदिर के द्वारा बहुत ही अच्छी उत्तम व्यवस्था है मन को बहुत अच्छा लगा का पर्व है भगवान भोलेनाथ के इतने सारे लोग सबकी रक्षा करें भगवान भोलेनाथ और दुनिया की पूरे भारत देश की सारी बहनें सुरक्षित रहे भगवान भोलेनाथ हर बहन को एक ऐसा भाई दे और जो भी यहाँ उपस्थित हो तो सारे भाई लोग अपनी बहन समझ के सारी बहनों की रक्षा करें आज श्रावण मास नो तीजो सोमवार रक्षाबंधन का पर्व है जैसे सोमनाथ मंदिर मजे वेली सवार ऐसी દર્શનાર્થીઓની મોટી કતારો લાગી છે અને બમ બમબમ બોલે સોમનાથ મંદિર ગુંજી ઉઠ્યું છે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે સોમનાથ મંદિર ના દ્રશ્ય છે લોકો દર્શન કરી ધન્યતા અનુભવતા હોય સાથે સાથે આજે સોમનાથ મંદિર ની અંદર રક્ષાબંધન નો પર્વ પણ ઉજવાઈ રહ્યો છે શ્રાવણ માસ નો સોમવાર અને રક્ષાબંધન સંલગ્ન હોવાથી લોકોની મોટી ભીડ સોમનાથ મંદિર ની અંદર જોવા મળી રહી છે સાથે તંત્ર દ્વારા પણ દર્શનાર્થીઓને કોઈ અવગતતા ન પડે તેને માટે લઈ અને એક વ્યવસ્થા કરવામાં આવી છે ત્રણસો થી વધારે પોલીસ સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો છે સાથે સોમનાથ ટ્રસ્ટ દ્વારા પણ લોકો દર્શનાર્થીઓને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટે પણ અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે સાથે આજે સોમનાથ દાદા સોમવારના દિવસે નગર ચર્ચાએ નીકળતા હોય છે અને દર્શનાર્થીઓને નગર ની વચ્ચે આવીને દર્શન આપતા હોય તેવા દ્રશ્યો પણ આજે જોવા મળી રહ્યા છે ઇન્ડિયા ગીર સોમનાથ